આપણા હિનુબેનની લિપસ્ટિક થઈ. વાવ. હાલો તો ફાઇનલી તૈયાર થઈ ગઈ ભાઈ, બે કલાક હવે ભાગ્યા અટાણે આપણે.
બે કલાક
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે આઠ જેવું ને મારે જવાનું છે આપણે ટ્રેક્ટર હાંકવા. કે આપણે બહારમાં બાજરો કાઢ્યો ને એના પારા ભાંગવાના છે, પારા ભાંગીને પછી આપણે છે ને પંચી હાંકવાના છે. તો હે ને અત્યારે આપણે નીકળવાનું છે ને કાલે જો આપણે ઘઉં ઘટ નાખ્યા ઓલે એક ખેતરના છે ને અહીંયા આપણે ઘર રહીને એ ટ્રોલી ભરીને હજી બરાબર ટ્રેક્ટરની ટ્રોલી થોડીક ભીડી એકાથી બે ટાંકી તો પપ્પા દૂધ દઈને આવી ગયા. આપણો બાજરો કર્યો, આમાંથી બાજરો તો ઘણો વેચાઈ ગયો પણ તોરવાનો ટાઈમ મળતો નથી, થોડો ફૂકવાનો તો ફૂંકવી દીધો. અત્યારે પાછી તાલપત્ર આપણે ખેહવી નાખીએ. હાલો તો અમે છે ને આપણે પહેલાં ખેડવા જવાનું છે ને તે પહેલાં આપણે જઈએ ખેડવા. હાલો તો આપણે ખેતરમાં કમ્પ્લીટ હાલી ગયું બધું હાથી ને જો આ બે સોફઠા છે ને ભેગા બાંધી લીધા. અહીંથી આપણી વાડી છે ને બે ત્રણ કિલોમીટર સેટી છે તો ઘડી ઘડી ધક્કા નહીં. જો આ બે ભેગા બાંધી ઓલું આપણે પારા ભાંગવા લઈએ એટલે જે તે પૈસા આવીએ ને તો પારા રહી જાય દેખાતા હોય. આમાં તો તમને પારા ક્યાંય નહીં દેખાતા હોય, અહીંયા ભાંગી નાખ્યા. હાલો તો ટાઈમ થઈ ગયો છે પૂણા બે જેવું, હવે ઘરે જઈને ઘરે જઈને જમવાનું બાકી છે. હાલો તો હવે જમીને આપણે મળીએ. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે પાંચ જેવું અને આપણા હાથી તો ટ્રેક્ટર ગયા હતા હાંકવા હાંકી નાખ્યું. આપણા ઘઉંના ઢગલા કમ્પ્લીટ ઠલવાઈ ગયા, ત્રણ ઢગલા થયા, ચાલીસ ખાંડી જેવું થયું. લેખીમાં બાજરો હમો કરવાનો છે, બાજરો આપણે હુકાય. અમે કાલ પ્રમદી જઈ નવરા થઈએ ને એટલે બાજરો જઈને દીધેલો છે બધાને તોરવાનો છે, પણ ટાઈમ મળશે ને એમ તોડતા હતા બધા લેતા હતા. મમ્મી મારે ઘોડી લેવી. હા ઘોડી લઈને અહીં બાંધવી, જો હમારે ઢગલો છે અહીંયા.
હા લે લેવડું હોય તો આપણે નો હાથી હો.
તું હસવી નહીં મમ્મી? સમજો હું ઘોડી લઈ બરાબર, હું બાંધી આવી છોડી આવીને સાણ તારે નાખવા પડશે.
હા એ લાજ કેવી ગંધાય એ પેલા મને આ આટલું ભીહું તમને નડે ને હવે ઘોડી હા ઘોડી લઈને કંકા જવાનું ને આવવાનું, મોટર કે મોટરસાયકલ નહીં લઈ જવાનું.
ભેહા ભેહા એમ કરે કા હવે ઘોડી લેવી એને માથે પાંચ કિલો શેણા શેણા કે શેણા બાંધીને સીધા શૂટ થઈ જવાનું.
હા શેણા જોઈ શેણા જોઈ ને બાજરો જોઈ.
બાજરો તો આપણે અવાર થઈ ગયો,
હા તો બાજરો
બાજુ આપણે બે બેરે ભલે હું તો આખો વર ખાધા કરશે, ઊભે ઊભે ઓગૈરા કરશે. હા, એનો ઘોડી લેવી આપણે. હા, પછી એમાં તું બેસી જાય કે આ ભીહું છે કારા મોઢા રહ્યું તો વીડિયો વીડિયો એને કોણ હાસે છે?
હા,
તો લેખે એમ કે હું નહીં હાસું,
હું તો
તું હાસવી?
મારો જવું છે.
આ બાજુ આવી લઈએ. તો હાલો હવે છે ને મારે જમવા જવાનું છે, થોડીક વાર છે, કેમ કે હજી તો પાંચ છે, થોડીક વાર પછી જઈએ. હજી તો ભેહું પાવાની છે. જો હર્ષા ભેહું પાય ક્યાં હાથ ઊંચો કરતો અંધારામાં લાગે. ઊભી રહી ઊભી રહી કરતો ઊંચો હાથ. હા, તારા હગન કીજે કે હું આવું હમણાં લોજ બાજુ તો ભલી. હાલો તો જો આપણા ઘઉં છે અક્ષય વામન ટુકડા. અહીં આપણી ગાડી પડી રસ રસ થઈ ગઈ. આ ગાડી લઈને જાઉં કેમ કે થઈ છે ફૂલ. હાલો તો આપણી ચેનલનું નામ લખ નાખી, S K Gujarati vlog. ત્યાં તો નહીં માં વ્લોગ, તો અહીં કરી નાખીએ બીજું શું. મારું રાઇટિંગ બાકી કેમ હે? ઓહો ભાઈ અક્ષર હું લાગે બાકી કંઈ ઘટે નહીં. આપણી બીજી ચેનલનું નામ યાર, આમાં તો આપણે સત્યાવી પોઈન્ટ વન કે સત્યાવી જાય ને સો સબસ્ક્રાઈબર છે આપણી આ ચેનલમાં. હાલો તો ભાઈ થોડીક વાર પછી આપણે મળીએ નહીં રાઈટ છે બીજું કામ. હાલો તો ફાઇનલી આપણી બ્લેક બુલોને બરાબર કાઢી લીધી. હવે જવાનું છે આપણે લોહીસ જમવા. આપણા લેખીમાં અટાણે જમવા બેઠા, બોલો સાડા પાંચ વાગે. આજકા અટાણે જમવા બેઠી મમ્મી? પપ્પા નતો ખાધો, કંઈ વાંધો નહીં, એટલે જમી લેતો. હમણાં જો લોહી જાઉં તે ગાડી લેતો જાય, કારણ કે ઠંડી યાર બહુ છે એવું છે ભાઈ. એમાં લેખીમાં જમવા બેઠા. હાલો તમે હસા ચાર થતે કંઈક અહીંયા ચાર થાય. મમ્મી નવી નવી બાયું હોય. હા, અટાણે અહીંયા બાયું છે તો કેટલી ઘડીક ચાર થાય. તો તારા જમાનામાં કેવું હતું?
કઈ નહીં, આ બધા ભાઈ તરત એટલી ઘડી ચા ખાવાનું હોય.
હા, ખાલી દસ મિનિટમાં કા?
હમ.
હા, અમારે લેખીમાં તો મને ફૂલ અનુભવ છે, કેમ કે હું યાર પચીસ વર્ષ પચીસ વર્ષ ત્રે ત્રેવીસ વર્ષ થયા મારા. ત્રેવીસ વર્ષમાં મને સાંભળીએ થઈ દસ વર્ષ થઈ સાંભળે. લેખીમાં એમ કે હાલો જવાનું છે એટલે પાંચ મિનિટમાં ચાર થઈને લેખીમાં હાલતા થઈ જાય.
ભાગતું છે કે થોડું કઈ
હવે એ બધું આપણે જોયું હોય ને હવે આ જોવું તો અઘરું લાગે, પણ કહેવાય કે બાઈને કંઈ કહેવાય નહીં કેમ અમે
કહેવાય થોડું.
આ જમાનામાં બાઈઓને કંઈ કહેવાય નહીં, બાકી વયું છે રી હમણાં કામ અમે. હાલો તો ભાઈ હવે થોડીક વાર પછી આપણે નીકળીએ, બીજું કામ તો. એ આપણા હિનુબેનની લિપસ્ટિક થઈ. વાવ, હિનુબેનને લિપસ્ટિક કરવી પડે, બધી કરવું પડે ભાઈ. હાલો હાલો ઝટ કરો, મોડું થાય પછી ટાણા હેર પૂગવાનું હોય. હિનુ તારે આવું કે?
હા,
અહીંયા ચાર થવાનું નહીં ખૂટે પાછું તો.
સત્ય શું પહેરીને આવો.
હા, એટલે અંદર તો અહીં ક્યાંય ક્યાં કઈ કે ભગવાનનો ફોટો તો નથી ટીંગાતો કાંઈનું.
હાલો તો ફાઇનલી તૈયાર થઈ ગઈ ભાઈ, બે કલાક હવે ભાગ્યા અટાણે આપણે અટાણે ગામને બરાબર નીકળ્યા ને ગામમાં પૂગું પૂગું છે, ટૂંકમાં ખંભાળિયા છે આપણા ગામમાં છે.
બે કલાક
હાલો તો ફટાફટ છે ને આપણે પૂગવાનું છે લોસ, એનું બહાર બેઠી પૂગી ગયા આપણે રહીશ. અહીંયા અમારી કુળદેવી છે જય માં સગીતાઈ. અહીંયાથી આપણે છે ને કુળદેવી માના મંદિરે જવાય, પણ અત્યારે મોડું થાય ને એટલે નથી પૂગાય એમ. હાલો તો હમણાં આડે લોહીસ પૂગી જાઉં. જો આપણે રજનો ઓવર બ્રિજ આવી ગયો, કેમ છે બાકી? જો સુરજ દાદા એટલે પૂગી ગયા ને મસ્ત લોકેશન છે અત્યારે. ગીતો એ વાગે બાકી હિન્દી. હાલો તો હે ને ફટાફટ અમે આપણે પૂગી જઈએ લોહીસ. તો આપણે પૂગી ગયા લોહીસ દિનેશભાઈ ત્યાં. હું દિનેશભાઈ બે જઈ દૂધ દેવા ગામમાં. દિનેશ તમે દિનેશભાઈ તમે તમારે દૂધ સારું કે પાડોશી નહીં લેતા તો? હાલો તો ભાઈ દૂધ દેતા આવ્યો દિનેશભાઈના ગામમાં. હાલો તો ફાઇનલી જમી લીધું ને હવે આપણે લોહીથી જઈએ હર્ષાના મામાના ઘરે. ત્યાં ઘડીક બેસીશું પછી હવે જાઉં ઘરે. અહીંયા હાઈવે આવી ગયો ઉપર, અહીંયા આવી ગયો. હાલો તો અમે છે ને જલ્દી મામાના ઘરે આટો મારી પછી ભાગી જઈએ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ઘરે. ગાડી મૂકી દીધી ઢારિયામાં, કમ્પ્લીટ પાર્કિંગ કરી દીધી. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આજનો વ્લોગ આપણે કરી દઈએ એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.